નર્મદા જિલ્લા કોંગ્રેસના બક્ષીપંચ જિલ્લાના જિલ્લા પ્રમુખ વિપુલભાઈ બારિયા સહિત દોઢસોથી વધુ કોંગ્રેસના આગેવાન અને કાર્યકર્તાઓએ ભાજપમાં જોડાયા નર્મદા જિલ્લા કોંગ્રેસના બક્ષીપંચ જિલ્લાના જિલ્લા પ્રમુખ વિપુલભાઈ બારિયા સહિત દોઢસોથી વધુ આગેવાન અને કાર્યકર્તાઓએ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ તિલકવાડા કોંગ્રેસમાં ભાજપે ગાબડું પાડ્યું હતું અને રાષ્ટ્ર રાષ્ટ્રશક્તિના મજબૂતીકરણ માટે સમર્પણની ભાવના વ્યક્ત કરી હતી આ પ્રવેશ વિધિમાં ગુજરાત સરકારના મંત્રી અને જિલ્લા પ્રભારી ભીકુસિંહ પરમાર જિલ્લા બીજેપી પ્રમુખ નીલ રાવ વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં આ કાર્યકરોને ભાજપનો ખેસ પહેરાવી પાર્ટીમાં આવકારવામાં આવ્યા હતા આજ રોજ નર્મદા કમલમ ખાતે જે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી નીલભાઈ રાવ ધારાસભ્ય શ્રી દર્શનાબેન તેમજ અમારા તાલુકા પ્રમુખ શ્રી ગૌરાંગભાઈ જે વિકાસના કાર્યો કર્યા છે એનાથી પ્રેરિત થઈને આજે હું મારી ટીમ મારા મિત્રો સાથે ભારતીય જનતા પાર્ટીની વિકાસની જે યાત્રા છે એમાં જોડું છું આજે અંદાજિત લગભગ દોઢસો જેટલા કાર્યકરો સાથે અમે કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને એમની વિકાસ યાત્રામાં જે અમારો ફાળો હોય એ અમે હવે આજથી એમના વિકાસ યાત્રામાં જોડાઈને

ત્યારે નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી જે સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને જે ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિ છે એ એમના માધ્યમથી સૌના સાથ સહકારથી સૌના સહકારથી સૌ સૌના સાથે રાખીને સૌનો વિકાસ કરવો એ એ ધ્યેયને અનુસરીને નર્મદા જિલ્લો અને તિલકવાડા તો આગળ વધે જ સાથે સાથે નર્મદા જિલ્લો પણ અગ્રસર બને એ અભ્યર્થના સાથે જ આજે આ ટીમ જે જોડાય છે સૌનો અમે સ્વાગત કરીએ છીએ ભારતીય જનતા પાર્ટી નર્મદા જિલ્લામાં તિલકવાડા તાલુકામાં ગમોડના જે વિપુલભાઈ અને એ પૂર્વ કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ તરીકે પણ રહી ચૂકેલા છે એમની સાથે ખૂબ મોટી સંખ્યામાં જે દોઢસોથી વધારે ને હજુ બાકીના દિવસોમાં પણ બાકીના લોકોને જોડવાના આશય સાથે આજે કોંગ્રેસ પાર્ટીને છોડીને ભારતીય જનતા પાર્ટીનો એમને ખેસ ધારણ કર્યો છે પ્રજાલક્ષી જે કામ થયું છે એમનાથી પ્રેરણા લઈ અને જે દેશને વિકસિત ભારત બનાવવું છે દેશને મજબૂત ભારત બનાવવું છે એ દિશામાં જોડાવા માટે ને એમાં પણ એમનું ક્યાંક એમનું યોગદાન હોય

તિલકવાડા તાલુકામાંથી સરપંચ તરીકે ચૂંટાયેલા વિચારધારાને લઈને અને ભારતીય જનતા પાર્ટીની સાથે કામ કરવા માટે આજે માન્ય મંત્રી શ્રી ભીખુભાઈ પરમાર સાહેબના અધ્યક્ષતામાં જોડાયા અને એમાં આ જિલ્લાના પ્રમુખ શ્રી નીલભાઈ રાયે પણ ખૂબ અગ્રેસર ફાળો ભજવ્યો અને પરિણામે આજે બધા જ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં જ્યારે આટલા બધા કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીને સરકારના જે સરકારી યોજનાઓના જે કામ છે અને એ કામને લઈને કે પ્રજાહિતના કામ કરવાવાળી ભારતીય જનતા પાર્ટી એની સાથે જોડાવાનું એમણે મન બનાવી લીધું ત્યારે એ સૌને આ કાર્યાલય ખાતે માન્ય પ્રભારી શ્રી ધર્મેશભાઈ પંડ્યાજી પણ ઉપસ્થિત રહ્યા અને એમને સૌની હાજરીમાં કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટી સાથે જોડ્યા અને એમને આ ભારત દેશ માટે અને રાષ્ટ્ર માટે આ રાષ્ટ્ર આપણા માટે પ્રથમ છે અને આ રાષ્ટ્ર માટે જ્યારે આપણે કંઈક કરવાનો સમય આવ્યો છે ત્યારે ભારત માટે કંઈક કરી શકીએ અને ભારત સરકારની જે યોજનાઓ છે અને ગુજરાત સરકારની જે યોજનાઓ છે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી અને ગુજરાતના સંવેદનશીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ સમૃદ્ધ બને પોતાના ગામનો વિકાસ થાય અને ગામનો વિકાસ થશે તો તાલુકો અને જિલ્લાનો પણ વિકાસ થશે અને એની સાથે સાથે ગુજરાત પણ આ વિકાસની હરણફાર પડશે ત્યારે ભારત દેશ બે હજાર સુડતાલીસ સુધીમાં જે વિકસિત ભારતની સંકલ્પના છે એમાં પણ આજે આ લોકો જે જોડાયા છે એ લોકો દ્વારા આપણે સૌ સાથે મળીને ભારતને વિકસિત ભારત બનાવીશું અને એની સાથે સમૃદ્ધ ભારતની જે કલ્પના છે એ કલ્પનામાં પણ સૌ આગળ વધીશું ત્યારે આ સર્વે કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ કે એમણે જે ભારતીય જનતા પાર્ટી પ્રત્યે વિશ્વાસ વ્યક્ત કર્યો છે જે શ્રદ્ધા વ્યક્ત કરી છે એમાં એમને ક્યારેય કોઈ તકલીફ નહીં આવે અને એ લોકો પણ પ્રજાહિતના કાર્યોમાં જોડાઈ જશે કાર્યકર્તાઓ જ ખુશી ખુશી અને હર્ષોલ્લાસ ભેર ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા છે ત્યારે સમગ્ર નર્મદા જિલ્લો એમને આવકારે છે અને એમને અભિનંદન પણ પાઠવીએ છીએ રાણા દિવ્યાંગ ન્યૂઝ રાજપીપળા